રાત્રે 9-10 વાગે જમ્યા હોઈએ તો સવારે 7-8 વાગે જે ગેપ પડે 10 કલાકનો, અને એ વખતની શુગરને ફાસ્ટિંગ શુગર કહેવાય, કારણ કે પેટ ખાલી હોય. એટલે પહેલી હાઇપોગ્લાયસેમિક કન્ડિશન, જેમાં શુગર જરૂર કરતાં વધારે ઓછી હોઈ શકે. બીજા નંબરે સવારમાં જાગ્યા પછી આપણે મુવમેન્ટ કરીએ, આપણે મુવમેન્ટ કરીએ એટલે શુગર ઘટે. અને ત્રીજા નંબર પર સવાર સવારમાં કડવા લીમડાનું પાણી, વિજયસારનું પાણી, કડું કડિયાતું કે બીજી કોઈ પણ કડવી વસ્તુ શરીરમાં જાય એટલે હાઇપોગ્લાયસેમિક ઇમરજન્સી પેદા થાય, જેમાં દર્દીનો જીવ જોખમમાં આવે, દર્દી બેભાન પણ થઈ શકે. આવું કેમ થાય? આપણા શરીરમાં મસલ્સમાં 350થી 450 ગ્રામ જેવી શુગર સ્ટોર હોય, આપણા લીવરની અંદર 100 ગ્રામ કે એનાથી વધારે સ્ટોર હોય, અને રિક્વાયર્ડ શુગર જે આપણા લોહીમાં ફરતી હોય એક ચમચી, એટલે કે આશરે 4થી 5 ગ્રામ, એ આ બધી મુવમેન્ટ્સ માટે, આ બોલું છું એના માટે, વિચારવા માટે હોય. હવે આપણે જ્યારે કડું કડિયાતું લઈએ તો એકદમ જ બીએમઆર વધે. બીએમઆર વધે એટલે જે રિક્વાયર્ડ શુગર છે એને ફટ દઈને ડાઉન કરી નાખે. હવે સવાર સવારમાં આવી કડવી વસ્તુ પહેલી લીધી, બીજા નંબરે હલનચલન કંઈક તો થાય, બ્રશ કર્યું કે મોઢું ધોયું કે થોડું ચાલ્યા, અને ત્રીજા નંબરે મોળી ચા પીધી, પછી પદ્ધતિસર એક્સરસાઇઝ કરવા માટે નીકળ્યા. હવે આટલી કન્ડિશન હોય અને રાત્રે ડાયાબિટીસની દવા લીધી હોય, એ ડાયાબિટીસની દવા પણ પાછી શુગર ડાઉન કરે. એટલે દોસ્તો, ખાસ સમજી લેજો કે આપણે શુગર ઘટાડવા માટે કોઈ પણ પ્રયોગો કરીએ છીએ, આયુર્વેદનો કે ઘરગથ્થુ, આ બધા પ્રયોગોથી લોહીમાં જે ફરતી શુગર છે, રિક્વાયર્ડ શુગર, એ તાત્કાલિક ઘટી જાય છે. પરંતુ આપણે જેને ડાયાબિટીસ કહીએ છીએ એ ડાયાબિટીસ એટલે શું? ધારો કે તમે અત્યારે 2 ખજૂર કે એક ચોકલેટ ખાઈ લીધી તો તમારા લોહીના રિપોર્ટમાં શુગર વધારે આવશે, પરંતુ તમારા લોહીમાં અને યુરિનમાં બંનેમાં જ્યારે વારંવાર શુગર વધારે આવે ત્યારે તમારે ડાયાબિટીસની શરૂઆત થઈ ગઈ છે એમ કહી શકાય. હવે એનો ઈલાજ શું? એનો સાચો ઈલાજ એવો છે કે આપણે જ્યારે વ્યાયામ કરીએ છીએ તો વ્યાયામના કારણે આપણો બીએમઆર બરોબર કામમાં થાય છે, એટલે કે ઓછો હોય તો બેલેન્સ થાય ને બેલેન્સ હોય તો થોડો વધે, એટલે મસલ્સમાં રહેલી વધારાની શુગર, લોહીમાં ફરતી વધારાની શુગર વપરાય. અને બીજા નંબરે યોગ્ય ડાયાબિટીસના દર્દી માટેનો ડાયટ પ્લાન, જે પણ આપણને શુગર ઘટાડવામાં મદદ કરે. કારણ કે તમે આયુર્વેદની કોઈક દવા જમવાના અડધો કલાક કે કલાક પહેલાં લો કે એલોપેથીની દવા લો તો એ તમને શુગર મેનેજમેન્ટ કરવામાં મદદ કરશે, પણ આપણે જેને મટાડવા તરફ અથવા તો કુદરતી રીતે કંટ્રોલ રાખવા તરફ કહીએ છીએ એના માટે તમને બે જ વસ્તુ સીધે સીધી પ્રાઇમ મદદ કરશે. તમારી પોતાની ઈચ્છા શક્તિ, જેના કારણે તમે વ્યાયામ કરી અને તમારી શુગરને કાબૂમાં રાખો, અને બીજી તે તમારી સંયમ શક્તિ, જેના કારણે તમે તમારા આહારમાં કંટ્રોલ રાખો. અને આ બધું કરવા છતાંય શુગર વધારે આવે ને ઇન્સ્યુલિનનું ઇન્જેક્શન પણ લેવું પડે તો એ છે તમારા કામનો વ્યાપ. તમે તમારું કામ એટલું ફેલાવી દીધું છે કે એના કારણે સ્ટ્રેસ વધે છે અથવા તમારા સ્વભાવના કારણે સ્ટ્રેસ વધે છે, તો પેનક્રિયાઝની જે સ્વિચ ઇન્સ્યુલર કોર્ટેક્સ એટલે કે બ્રેઇનમાં છે એ સ્વિચ નબળી પડી શકે છે. તો તણાવ છે એને તમે જાતે જ પ્લાન કરી શકો ને. તમે મેડિટેશન કરો કે ચાલો, પણ તમારું કામ જ તમે એટલું ફેલાવ્યું છે તો મેડિટેશન અને વોકિંગ પણ તમારા કામ જેવું બની જશે. એનો એક જ રસ્તો છે કે આવનારા 1000 દિવસમાં તમે આને કઈ રીતે આમ કરી શકો છો. આમ કરવાની એ જરૂર નથી, કારણ કે જે શક્તિ તમને પરમાત્માએ આપી છે, તમારી સાથે બહુ બધા લોકો જોડાયેલા છે, એ શક્તિની દુનિયાને જરૂર છે. પરંતુ જ્યારે એ આમ થઈ જાય છે તો તમે આમ થઈ જાઓ છો. સ્વસ્થ રહો, મસ્ત રહો, મતલબ શરીરથી સ્વસ્થ, મસ્ત મતલબ મનથી મસ્ત, ઓછામાં ઓછા ટેન્શન સાથે જીવવાનો પ્રયત્ન કરનાર કે આનંદમાં ખુશીમાં રહેનાર. તો આ જે સાયરન વાગી, આવી આનંદ અને આરોગ્યની સાયરન આપણા અંદર આખો દિવસ વાગતી રહેશે. ફરી મળીશ આવી જ વાતો લઈને.